અમદાવાદ કોર્પોરેશનના નોકર મંડળે મોટી રેલી યોજી વિરોધ પ્રદર્શિત કર્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નોકર મંડળ દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં સારંગપુર પાણીની ટાંકીથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી સુધી રેલી યોજાઈ હતી. વિવિધ ઓગણીસ જેટલી પડતર માંગણીને લઈ અને કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પંદર દિવસ પહેલા એએમસી કમિશનરને આવેદનપત્ર પણ આપ્યું હતું અને રજૂઆત બાદ પણ માંગણી ન સ્વીકારાતા એએમસી કર્મચારીઓ રસ્તા ઉપર ઉતર્યા હતા. એએમસી નોકર મંડળની મુખ્ય માંગ આઉટસોર્સિંગ બંધ કરાઈ કાયમી ભરતી કરવી, અમદાવાદના સફાઈ કામદારોને કાયમી સરકારી નોકરી આપવી તેમજ ખાનગીકરણ બંધ કરી કાયમી ભરતી કરવા માંગ કરવામાં આવી હતી. તો બે હજાર છથી બે હજાર અગિયાર સુધી રહેવાસી વારસદારને નોકરી મળી હોય તેમને કાયમી કરવા માંગ કરવામાં આવી હતી. તે ઉપરાંત ફાયર બ્રિગેડમાં ચોવીસ કલાકની નોકરી બંધ કરી આઠ કલાક કરવા, એએમસીના કર્મચારીઓને સુરત કોર્પોરેશન મુજબ ગ્રેડ પે આપવા, સફાઈ કામદારોને બે ટાઈમ ટ્રાન્સફર અલાઉન્સની માંગ સહિત એએમસી દ્વારા ઝોન વાઇઝ સફાઈ કામદારોને મકાનો બનાવી આપવા માંગ કરવામાં આવી હતી.
મહાનગર સંચાલિત વાત કરીએ કે સાત ઝોનની અંદર એક લાખ એંસી હજાર કરતાં વધારે પોલો આવેલા છે અને રાત્રિના સમય દ્વારા તેને વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. આજે નારોલની જે દુઃખદ ઘટના બની એને પરિણામે વાત કરીએ કે એના એક્શન પણ લેવામાં આવ્યા, એફઆઈઆર પણ કરવામાં આવી કમિશનર દ્વારા. તદુપરાંત આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે પણ પોલ ખુલ્લા દેખાશે કે જેના વાયરો ખુલ્લા હશે તો એજન્સીને આપણે વાત કરીએ કે દરેક પોલની ચકાસણી કરવામાં રહેશે અને ચકાસણી કર્યા પછી જો એમાં ખામી દેખાશે, વાયર ખુલ્લા હશે તો પોલ દીઠ આપણે વાત પચાસ હજાર જેટલો આકરો દંડ. તદુપરાંત આ રિપોર્ટ આવી ગયા પછી કોન્ટ્રાક્ટરને અને ડિબાર કરવામાં આવશે, બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે, જેથી આવી આપણે વાત કરીએ કે ભૂલ થાય નહીં, કોઈનો જીવ ના જાય. એટલે મહાનગરપાલિકા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે ઘટના ઘટી હતી એની ગંભીરતાથી નોંધ લઈ આવનાર સમયમાં આવી કોઈ ઘટના ન બને એ માટે તમામ પોલોની ચકાસણી કરવામાં આવશે અને આવનાર સમયમાં આને બ્લેકલિસ્ટ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.